નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે ગીતા જયંતી શૌર્ય યાત્રા નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ દ્વારા સમગ્ર શહેરમાં ભવ્ય પથ સંચલન કાર્યક્રમ યોજાયો, જેમાં સાવરકુંડલાના પદાધિકારીઓ તેમજ જાફરાબાદ શહેર તેમજ આજુબાજુ ગામના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શૌર્ય યાત્રા જાફરાબાદ કોળી સમાજની વાડીએથી સમગ્ર શહેરમાં પથ સંચલન કાર્યક્રમ યોજાયો, જેમાં દુર્ગા વાહિની માતૃશક્તિ દ્વારા પથ સંચલન કાર્યક્રમ પુષ્પ વર્ષા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં દરેક કાર્યકરો શિસ્ત સાથે ત્રણ ત્રણની હરોળમાં ડીજેના સથવારે સમગ્ર શહેરમાં ભવ્ય પથ સંચલન કરી પરિભ્રમણ કરવામાં આવેલ.
જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સમસ્ત ભારતમાં ગીતા જયંતી શૌર્ય યાત્રા કે જે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને માતૃશક્તિનું શક્તિ પ્રદર્શન કરવાનો દિવસ છે, ત્યારે સાવરકુંડલા જિલ્લાના જાફરાબાદ પ્રખંડમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભવ્ય પથ સંચલન યાત્રા કાઢવામાં આવી. તેમાં જાફરાબાદ શહેર અને જાફરાબાદ તાલુકાના બાવીસ ગામના બજરંગ દળના ભાઈઓ, સાવરકુંડલા જિલ્લામાંથી પદાધિકારીઓ, રાજુલામાંથી તથા સાવરકુંડલા જિલ્લાના તમામ તાલુકામાંથી પદાધિકારી પધાર્યા અને હજારોની સંખ્યામાં બજરંગ દળ દ્વારા શિસ્તમાં પથ સંચલન જાફરાબાદના શહેરમાં આખા ત્રણ કિલોમીટર સુધી પરિભ્રમણ કરવામાં આવ્યું. તો વિશ્વ હિન્દુ પરિષદ જાફરાબાદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને માતૃશક્તિ સર્વે સર્વે હિન્દુ સમાજના અને બજરંગીઓ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માને છે. આ તકે દુર્ગા વાહિની અને માતૃશક્તિના બહેનોએ આખા જાફરાબાદ ગામમાં બજરંગીઓનો ફૂલ ફૂલથી પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું છે. માટે સર્વ હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ બહેનોનો ખૂબ ખૂબ આભારી છે. આ સહયોગમાં જાફરાબાદ પીઆઈ સાહેબ તથા એમનો સ્ટાફનો પણ પૂરો સહયોગ રહ્યો છે. મારા પત્રકાર મિત્રો અને જાફરાબાદની સમસ્ત જનતા પથ સંચાલનમાં સાથ સહકાર આપ્યો, સૌનો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા અમે આભાર માનીએ છીએ. આ જ રીતના જે સનાતન ધર્મના કાર્યો જાફરાબાદમાં થઈ અને એમાં સર્વ હિન્દુ સમાજ એક સાથે થઈને ઉજવે છે, ત્યારે જ આપણું જાફરાબાદ આખા Gujarat માં સર્વપ્રથમ આવે છે. માટે આ જ રીતના સર્વે હિન્દુ સમાજ અઢારે વર્ણ એક રહે અને સર્વ સમાજ સાથે રહીને વાર તહેવાર પર્વ ઉજવતું રહે એટલું જ. જય શ્રી રામ, જય ગૌ માતા.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.